હેલો મિત્રો, સ્વાગત છે અમારા નવા બ્લોગમાં. આજે અમારો પહેલો બ્લોગ છે અને આજે અમારે બાઇક કાઢવાના છે. પોણી અમારે કોરે મોરે ભરાઈ ગયું છે, શેરિયામ બેરિયામ પોણી ભરાઈ ગયું છે. જો તમને બતાવું હું પોણી. અને આજે બાઇક આ જો
અને આગળ
જો બાઇક ચાલુ કર્યા પરા છે, બાઇક લઈ ગયા છે. સ્ટાર્ટ.
રાજે મેં કીધું હતું કે રાજ કાઢો.
ઓ ત્યાંથી ને ત્યાંથી બાઇક કાઢવા આવવું પડે હવે.
મારો
હાલ તો આવે તો જો કલ્પેશભાઈ આગળ જ છે,
જવા દે લે હવે. બાઈક કાઢી બાઈક કાઢી
બાઈક અડી રહ્યું. તાર
બાઈક અડી રહ્યું છે.
તાર પકડો, હું તાર ધક્કો ઊંચો કરું.
એ બતાવ. હા,
લે
એ બાઈક લે હવે અડી રહ્યું છે.
લે બે તું તાર પકડ, હું ધક્કો મારીને તું ઉપાડીને લાવું.
લે લે લે.
લે બે તાર પગે પકડે છે. હવે એટલે પકડવા કો પગ રાખ તેવું ના છે. હું બાઈક ને ધક્કો મારું, ઉપાડીને કાઢું હોય.
પકડાય, બાઈક અડી રહ્યું છે. લે અડી રહ્યું છે. એની શેરિયા ગાડી
લે હું તો કઈ
હા તો
પાંચ ગાડી.
મારે વધારે તાર મોહન.
છે આપડે બાહુબલી જોયરા. મિત્રો જો અરે અમારે હાલવાઈને બેસી ગયા બાઈક.
હવે હું તો
આ તો આયા.
આ મારો વધારે. લે પણ વધારે તું પણ નડી છે પેલા.
હા આ બાહુબલી જાય હવે.
વાવ, આ તાર પકડ તો રેત ના મારે.
જો આ ચિંજોંગ ગાઢે છે.
રાખ છૂટું હેડવા જવાનું. મને બાહુબલી જ બતાવવાનું છે.